તાત્કાલિક ફરીવાર રોડ ન બનાવવા દેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું. અને
ભાંભણ રોડની સાહેબ વાત કરવી એટલી ઓછી છે, કેમ કે આ ભાંભણ રોડ ઘણા સમયથી મને એવું લાગે છે સમસ્યામાં જ છે.
Botad શહેરના હિફલી વિસ્તારમાંથી ભાંભણ સહિતના 10 જેટલા ગામોમાં જવાનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાય સમયથી એકદમ ખખડધજ અને બિસ્માર હાલતમાં છે અને આ રસ્તા પર ખુલ્લી ગટરો હોવાથી અનેકવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ત્યારે આ વિસ્તારના રહીશો અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
રોડ બેસી ગયો છે. એક વખત ગટર નાખી, પછી પાછો રોડ બનાવ્યો, પછી પાછો રોડ અત્યારે આરસીસી કર્યો તો એ પાછો બેસી ગયો. રોદા બહુ છે અને ક્યારેક ક્યારેક આ ગટરને એવું ઉભરાય છે તો ગાડીઓ સ્લીપને એવું મારે. આમને માનો ને કે અહીંથી ભાંભણ, જંદડા, ઇંગોરાળા, ટાઈટમ, નિંગાળા, પાટી, આમાં પર ઘણા આ રોડથી ઘણા ગામ અહીંથી જાય છે, કેમ કે શોર્ટકટ નિંગાળાનો શોર્ટકટ રસ્તામાં તો માનો ને કે આખો હીરાનો ઇન્ડસ્ટ્રી એરિયો તે ભાંભણ રોડ ઉપરથી હિફલી આખો અહીંથી નીકળે છે. એટલે કારખાનાવાળા લગભગ બધા બોટાદના કારખાના અકસ્માત એવી રીતના થાય છે અને પાણા જ તે નકરા રોડ ઉપર છે કે હાલ્યા સાલ્યા જતા ઘણા વાગે છે છે ગાડીમાંથી, વ્હીલમાંથી, ફોર વ્હીલ હોય કે.
રજૂઆત કરેલી ખરા?
રજૂઆત તો ઘણી વખત કરેલી, પણ કોઈ એક્શન. હે, રોડ જેમ બને એમ જલ્દી થાય એના માટે બધાની એવી માંગ છે કે રોડ જલ્દી સારો બને, કેમ કે આ રોડ ઉપરથી મોટા મોટા વાહન પણ હાલે છે, ખટારો, બસ, આ તે.
આપની માંગ શું છે? હિફલી વિસ્તાર એ બોટાદનું હીરા ઉદ્યોગનું એપી સેન્ટર કહેવાય છે. અહીં મોટી સંખ્યામાં હીરાના કારખાનાઓ આવેલા હોવાથી જિલ્લાના તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં રત્ન કલાકારો રોજીરોટી મેળવવા અહીં આવે છે. પરંતુ હિફલી વિસ્તારનો મુખ્ય રસ્તો છેલ્લા કેટલાય વર્ષોથી ખખડધજ અને બિસ્માર હાલતમાં છે. ત્યારે વરસાદ થતાં આ રસ્તો વધુ ખરાબ થયો છે અને રસ્તાઓ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકો પોતાના જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર બન્યા છે.
ભાંભણ રોડની સાહેબ વાત કરવી એટલી ઓછી છે, કેમ કે આ ભાંભણ રોડ ઘણા સમયથી મને એવું લાગે છે સમસ્યામાં જ છે. કાંઈક ને કાંઈક સમસ્યા, રોડની સમસ્યા, ગટરની સમસ્યા. તો આવી સમસ્યામાં લોકો કોઈ ઘણી રિક્વેસ્ટ કરી છે, કોઈ ઉપર ધ્યાન દેતા હોય કે નથી દેતા, ખ્યાલ નથી આવતો. પણ આ રોડ ઉપર મેઇન રોડ કહી શકાય ભાંભણ રોડ, તો દસક ગામને લગતો છે, ભાંભણ, ઝંડા, ઇંગોરાળા. અને ખાસ મહત્ત્વનું કે આ ડાયમંડનો અવારનવાર આમાં હજારો લોકોની ગાડીઓની સંખ્યાની દરરોજની આવવા જવાનો રસ્તો છે, તો ગટર વારંવાર 2 મહિને 3 મહિને ઉભરાયેલી હોય છે, તો એ ગટરના પાણીના માધ્યમથી ઘણા મચ્છરનો એવો પણ ત્રાસ હોઈ શકે અને ચાલવાવાળાને પણ પ્રોબ્લેમ થઈ શકે છે. અને અવારનવાર હું જોઈ શકું છું મારી નજરે કે ગાડી સ્લીપ પણ ખાય છે અને એ સ્લીપ ખાવાથી ઘણા લોકોના હાથ પગ પણ તૂટેલા છે. અને બસ આ રોડ ઉપર કાંઈક ને કાંઈક ઝડપથી જેટલો કાંઈ પણ સુધારો કરી શકાય એટલું હોય તો સારું, મારું એવું માનવું છે. કેમ કે આ રોડ ઉપર ખૂબ જરૂરી છે આ રોડની અને ગટર.
હિફલી વિસ્તારમાં આવેલ કમરતોડ રસ્તાથી રહીશો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે અને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી રસ્તાની કામગીરી કરવામાં આવી નથી, ત્યારે રહીશો રોષે ભરાયા છે અને આવતા દિવસોમાં જો આ રસ્તો બનાવવામાં ન આવે તો વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
જોકે આ ભાંભણ રોડ 6 મહિના થયા છે અને ગ્રાન્ટેડમાં છે, કોઈ એજન્સીએ બનાવ્યો છે એની ઉપર પણ તપાસ થવી પડે. અને આ રોડ એક ભાંભણ રોડ કહેવામાં આવે છે, લગભગ 10 ગામડા છે, ભાંભણ છે, ઇંગોરાળા છે, પાટી છે, સરવઈ છે, આવા 10 ગામડા મોટા ગામડા આવેલા છે. અવારનવાર રજૂઆત કરી છે પ્રશાંત સરને, પણ અધિકારી કે પ્રશાંત સર કોઈ પણ જવાબ આમાં આપતા નથી. ત્યારે આ એક હીરાનો હબ છે કે ભાંભણ રોડ એટલે લગભગ ફરતા ગામડા 70 ગામડામાંથી હીરા ઘસવા માટે રિક્ષાઓ લઈને પણ આવતા હોય છે. ત્યારે અમે પણ જોયેલું છે નજર સામે કે રિક્ષાઓમાં અકસ્માત થયેલા છે, કંઈકના જીવ ગયેલા છે અને કોઈના હાથ પગ તૂટેલા છે, માથા પણ ફૂટેલા છે. તો જલ્દીથી રોડ બનાવવામાં આવે. અહીંયા જે પ્રશ્ન છે કે ગટર, તો ગટર ભૂગર્ભ હોવી પડે. અત્યારે ગટર ઉપરથી છલકાઈને જઈ રહી છે, તો લોકોની એક માંગ ઉઠી છે કે તાત્કાલિક આ રોડ બનાવવામાં આવે. જો રોડ નહીં બને તો રત્ન કલાકારો 10થી 15 હજાર ભેગા થઈ અને જિલ્લા કલેક્ટરને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ, આપણા ધારાસભ્યને પણ રજૂઆત કરવાના છીએ. જો આ રોડ બનાવવામાં એજન્સી દ્વારા જેને બનાવ્યો છે તેને જો તાત્કાલિક ફરીવાર રોડ ન બનાવવા દેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને આ જેને રોડ બનાવ્યો છે એને બ્લોક લિસ્ટમાં પણ કંપની નાખવામાં આવે તેવી માંગ ઉઠી છે.
લોકોને હંમેશા સારી સુવિધાઓ મળી રહે, સારું શિક્ષણ મળી રહે, સારું આરોગ્યની સેવા મળી રહે તે માટે લાખો અને કરોડો રૂપિયાનો ખર્ચ કરવાની મોટી જાહેરાતો કરે છે, પરંતુ આ જાહેરાતો આ રસ્તો જોતા પોકળ સાબિત થઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બોટાદના રહીશો તંત્રના વાયદાથી કંટાળી રહીશો અને વાહન ચાલકો પોતે શ્રમદાન કરવા તૈયાર થયા છે. ત્યારે લોકોની સુવિધાઓની ચિંતા કરતી સરકાર શું હવે બોટાદના હિફલી વિસ્તારના હેરાન થતા રહીશોને વાહન ચાલકો સામે જોશે કે નહીં તે જોવાનું રહ્યું.